તેલંગાણા પોલીસને મળી મોટી સફળતા. તેલંગાણા છત્તીસગઢ બોર્ડર પર થયેલ અથડામણમાં સાત નક્સલીઓને કરાયા ઠાર. એકે ફોર્ટી સેવન સહિત અનેક ઓટોમેટિક હથિયારો પોલીસે કર્યા જપ્ત. સંભલની શાહી મસ્જિદના સર્વે દરમિયાન થયેલા હિંસા અંગે તપાસ કરશે ન્યાયિક આયોગ. આયોગના ત્રણ સભ્યો રાજ્યપાલને સોંપશે સમગ્ર ઘટનાનો અહેવાલ. ઉત્તરકાશીના રામલીલા મેદાનમાં મસ્જિદ વિવાદ પર હિન્દુ સંગઠનોની આજે મહાપંચાયત. મહાપંચાયતને કારણે સમગ્ર વિસ્તારમાં ગોઠવાયો ચાંપતો બંદોબસ્ત. કોલકાતામાં ઈસ્કોન દ્વારા ખાસ પ્રાર્થના સભાનું આયોજન. બાંગ્લાદેશના અલ્પસંખ્યકોની સુરક્ષાને લઈને કરાશે પ્રાર્થના. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ પૂજારીની કરાઈ છે ધરપકડ. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય મૂળના કાશ પટેલને બનાવ્યા એફબીઆઈના ડાયરેક્ટર. ટ્રમ્પે કાશ પટેલને ગણાવ્યા અમેરિકન ફર્સ્ટ ફાઇટર. ગુજરાતીઓમાં ખુશીનો માહોલ. રણોત્સવ જવા માટે નવી વોલ્વો બસ સેવાનો પ્રારંભ. જીએસઆરટીસી અને ગુજરાતના પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ એરપોર્ટથી શરૂ કરાઈ બસ. પ્રવાસીઓ નિગમની સત્તાવાર વેબસાઇટ પરથી કરાવી શકશે રિઝર્વેશન. સંગીત પ્રેમીઓ માટે ફરી એકવાર અમદાવાદને આંગણે શરૂ થયો સપ્તક સંગીતોત્સવ. ભારતીય શાસ્ત્રીય સંગીતના નામાંકિત કલાકારો અનેકવિધ સંગીત કલાઓને કરશે પ્રસ્તુત. આ કાર્યક્રમ પહેલી જાન્યુઆરીથી તેર જાન્યુઆરી દરમિયાન યોજાશે. અને Syed Modi India International Tournament, P V Sindhu અને લક્ષ્ય સેન દબદબાભેર પહોંચ્યા ફાઇનલમાં. હવે જાપાન અને ચીન સાથે મજબૂત મુકાબલો.